અયોધ્યામાં ભગવાન શ્રી રામજી પરત ફર્યા છે તેની અસર હવે વડોદરામાં પણ અનુભવાઈ રહી છે. એમજી રોડ પર આવેલા રણછોડજી મંદિરમાં દેવ દિવાળી જેવો વરઘોડામાં તોપ ફોડવાની પરંપરા છે, જ્યાં સુરક્ષા કારણોસર 29 વર્ષ પહેલા બંધ કરાઈ હતી. તો આ મામલે મંદિરના પૂજારી કોર્ટમાં પહોંચ્યા હતા. હવે 29 વર્ષ બાદ આ કેસમાં ચુકાદો આવવાની સંભાવના ઊભી થઈ છે. કોર્ટે તોપના પરીક્ષણ માટે કોર્ટ કમિશનરની નિમણૂક કરી હતી અને એમજી રોડ ઉપર આવેલા રણછોડજી જે મંદિરમાં દેવ દિવાળીએ વરઘોડામાં તોપ ફોડવાના 150 વર્ષ જૂની પરંપરા 1996થી સુરક્ષાના કારણથી બંધ કરાય છે. તો તોપના પરીક્ષણ માટે વડોદરા સિવિલ કોર્ટ બે કોર્ટ કમિશનરની નિમણૂક કરી છે અને નવલખી મેદાનમાં તોપનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. તો આ સમયે ચુસ્ત પોલીસ બંદોબસ્ત માટે એસીપી અને રાવપુરા પીઆઈને બંદોબસ્ત માટે હાજર રહેવા અને મેદાનમાં લોકોની પ્રવેશબંધી માટે પોલીસ કમિશનરે આદેશ કર્યો હતો. તોપમાં 10 વખત ધડાકા કરવા માટે 1.5 કિલો દારૂગોળાની જરૂર હોવાથી મંદિરના પૂજારી જે જનાર્દન મહારાજે રજૂઆત કરતા કોર્ટે દારૂગોળો ખરીદવાની મંજૂરી આપી હતી, પરંતુ વડોદરામાં ઉપલબ્ધ નહીં હોવાથી મહારાજે આ દારૂગોળો પાલનપુરથી ખરીદ્યો હતો. તોપના પરીક્ષણ માટે વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. તો રણછોડજી મંદિરમાં છેલ્લે 1995માં દેવદિવાળીના વરઘોડામાં તોપ ફોડવામાં આવી હતી અને આ સમયે તોપમાંથી તણખા ઉડતા બે વ્યક્તિ સામાન્ય રીતે દાઝ્યા હતા. તો આ કેસમાં સ્થાનિક પોલીસ સ્ટેશને તોપનો નેગેટિવ રિપોર્ટ આપ્યો હતો કે જાહેર સુરક્ષા માટે તોપ જોખમી છે, જેના પગલે કલેક્ટરે તોપ કબજે કરી હતી. 150 વર્ષથી ચાલતી આ પરંપરા અચાનક બંધ થતા ભક્તોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો અને મંદિરના પૂજારી જનાર્દન ખુશવદન જે હવે આ મામલે કોર્ટમાં પહોંચ્યા હતા. જોકે કોર્ટે 4 વર્ષ બાદ તોપનો કબજો પૂજારીને એ શરતે આપ્યો હતો કે જ્યાં સુધી આખરી ચુકાદો ના આવે ત્યાં સુધી તોપ ફોડવી નહીં. અને આ કેસ છેલ્લા 29 વર્ષથી વડોદરા સિવિલ કોર્ટમાં ચાલી રહ્યો છે. તો આ કેસ અંગે વાત કરતા સરકારી વકીલ જિગ્નેશ કંસારા કહે છે કે હવે કેસ ફાઇનલ સ્ટેજ ઉપર આવ્યો છે અને કોર્ટ સમક્ષ એ પ્રશ્ન ઊભો થયો છે કે હાલમાં તોપ વર્કિંગ કન્ડિશનમાં છે કે નહીં તેની તપાસ કરવામાં આવે. એટલે કે બીજા એડિશનલ સિનિયર સિવિલ જજ AR પટેલે તોપના પરીક્ષણ માટે ઓર્ડર કર્યો છે. તો કોર્ટ કમિશનર તરીકે એડવોકેટ કૌશિક ભટ્ટ અને નેહલ દવેની નિમણૂક કરવામાં આવી હતી. તારીખ 27 જાન્યુઆરી શનિવારે નવલખી મેદાન પર તોપમાં 10 ધડાકા કરીને તેનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. મંદિરના પૂજારી જનાર્દન મહારાજનું કહેવું છે કે આ તોપ પિત્તળની છે અને આશરે 180 વર્ષ જૂની છે. પિત્તળ ધાતુ 1000 વર્ષ સુધી ખરાબ થતી નથી, એટલે તોપ સંપૂર્ણપણે સુરક્ષિત છે. અગાઉ વર્ષ 2000 અને વર્ષ 2010માં પણ કોર્ટના હુકમથી તોપનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું, ત્યારે પણ તોપ સુરક્ષિત હોવાના રિપોર્ટ આવ્યા છે. તો આ તોપ કોઈને નુકસાન કરે તેવું નથી. તેમાં એક ધડાકા માટે માંડ 150 ગ્રામ દારૂગોળો ચિથરાની મદદથી બનાવીને દબાવીને જે ભરવામાં આવે છે અને પછી વાટમાં દિવાસળી ચાપવાથી ધડાકો થાય છે. તો આ વિસ્ફોટ 40થી 40 ફૂટ દૂર સુધી જાય છે અને સૂતળી બોમ્બ કરતાં થોડો વધારે અવાજ આવે છે.
તો રણછોડરાયજી તો આખા બ્રહ્માંડના રાજા છે, તેના વરઘોડામાં તોપની સલામી આપવી પડે. તોપની પરંપરા ચાલુ કરવા માટે છેલ્લા 29 વર્ષથી હું કોર્ટમાં લડત લડી રહ્યો છું અને મેં 29 વર્ષથી પગમાં પગરખા નથી પહેર્યા. બાધા લીધી છે કે તોપની પરંપરા ચાલુ થશે પછી જ પગરખા પહેરીશ. તો vadodaraમાં ઉપલબ્ધ નહીં હોવાથી દારૂગોળો પાલનપુરથી લાવવામાં આવ્યો.